દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
મને ખબર નથી આ તો લગાર પેલો ભગત રહ્યો ને અમાર ભાઈ, એ મને કીધું ના પેલા ડેલીગેટ ના સરપંચ બધા ફૂટ્યા છે. આ તો મને આજ ખબર પડી, નકર ભગત ને કહેતા કહેતા તો હું પાડી દીધો હોય. પેલા પેલો દોઢ ફૂટ્યો રહ્યો ને, આવડો ચકરો છે, પાછો સરપંચ બની ગયો છે. આ તો એના માથામાં જ જઈને મેલું છે. પાછો એનો પેલો રહ્યો ને પેલો ડાબો હાથ, પેલો ડેલીગેટ કાચેંડા જેવો છે ને પાછો કાચેંડા પછી આમ જમ વરસાદ આવે ને એમ રંગ બદલે છે પાછો. પણ આ તો હાથમાં પાછા ડેલીગેટ ના કે ડેલીગેટ સરપંચ હોય ગમે તે હોય, આ તો પાડી જ દઉં. વળ્યો છે હવે આ કાચેંડો સરપંચ નો ચમચો.
હા કોરભાઈ ચડે
હું ખોલ ભાઈ, બોલવા નહીં. ડેલીગેટ હોય ને તો તારા ઘરનો પેલા ભગત ના ચમ અમાર ક્ષેત્રો છો આમ
અમે શું કર્યું
ચમ હું કર્યું એટલે?
તાણ
એટલે ખબર તો છે પેલું હગું તોડાય હજુ કે હું કરી પાછો કે
એટલે હું કોઈ મેં હગું તોરાયું છે, સરપંચે તોરાયું છે.
એમાં તારો હાથ પૂરેપૂરો હોય,
હું તો નહીં કોઈ નો હગો તોરાવતો, મારા હું કા તોરાવો પડી?
એમાં તારો પૂરેપૂરો હાથ હોય, મને ખબર છે. તું હોય ને તો જ એનો આટલો કાંટો થાય, નકર થાય જ ના.
કોરભાઈ જોવા મેં નહીં તોરાયું, જેને તોરાયું ને ઈવાન જઈને કહેવાનું હોય, નહીં સંભળાવાનું.
જે હોય ખાલી સાચું બોલજે હો, હજુ કહું છું ના કાં તો ભગત નહીં, તમે છેતરીને કોઈ મારી જશો એને.
એ કોરભાઈ આ એટલે હું કોઈ મહી નાખશો?
હજુ કહું છું સાચું બોલજે.
એટલે ખોરભાઈ જો જો સુધી હાથ ઉપાડતો નહીં ને તો સુધી સારું છે, નકર હોદે હાથમાં નહીં આવો.
હાથ આનો ઉપાડી એટલે હાથ આનો ઉપાડી તું
તાર કોઈ તમારે એકલો હાથ નહીં યારે, ભાજી નાખ્યો હો રાખજો.
એટલે હજુ કે ભાજી નાખી એમ કે કાળિયા, હું તો કહું છું ને હજુ હું છું ને હજુ સારું છે.
એટલે અમે ચો ના પાડી સો તો ખરા જ કે.
અને પેલો ભગત આવશે ને, જો હજુ મેં એને કીધું નહીં, આ તો મને ખબર પડી એટલે હું આ તમને સમજાવવા આવ્યો છું.
હા પણ ખોરભાઈ જેને હગું તોરાયું ન ભાજી નાખો કે મારે શું લેવા દેવા?
મારું માનીને તું હજુ સાચું કહી દે.
સાચું તો કીધું જ છે કે પેલા સરપંચે તોરાયું છે, જો થાય એ કરી નાખો.
અને જો હજુ હું તો આટલી વાત કરું છું પણ ભગત આવશે ને વાત બાત નહીં કરે, સીધો તને લોબો જ કરી નાખશે. પેલા
પણ શું ખોરભાઈ હું તમને કેટલી વખત કહું, ઓમાં મારો કોઈ ગુનો નહીં. પેલા નહીં સરપંચ ઈવોને તોરાયું છે, એ જઈને હુહરા હો એ જઈને હુહરા ફૂટી જો.
ઈવાને તોડાવી છે ને અત્યારે તો એમ કહેતા સરપંચને તોડાવી છે અગુ, અને પેલા તો તો ખેંચાઈ જતા હતા એ વખત.
એટલે તમે એકન લડવા આવો તો ખેંચાવું જ પડે કે સરપંચને માર ખાવા દેવાય?
તું નહીં એમાં સાચું બોલજે, સાચું બોલજે હો કાળિયા.
નહીં લે ખોરભાઈ, કેટલી વખત કહેવાનું યાર. જો ખોરભાઈ હજુ સુધી અડતો નહીં ને તો સુધી સારું છે હો, નક ભાઈ હાથ ઉપર ને તો ભાજી નાખ્યો.
હાથ આનો ઉપડે એટલે આમ હાથ આનો ઉપડે, ઉપાડજે જોઉં લે આમ ઉપાડજે.
ખોરભાઈ રવા દો, હજુ તમારથી નાનો છું ને એટલે હાથ નહીં ઉપાડતો, નકર ભાજી નાખો.
અલ્યા સી મુઠ્ઠી અટકો નો આમ મુઠ્ઠી દબાય તો તું ભાજી જશી તારો અટકો.
લ્યો લ્યો દબાવજો, કેવું ભાજી જાય છે જોઉં છું.
અલ્યા હજુ આમ સાચું બોલજે તું.
એટલે શું છે તમારે એમ કેજો.
હું થાય એટલે કહું છું ઝપું છો
અરે ખોરભાઈ
કહું છું ઝપ
ખોરભાઈ ઝપી દેજો.
અલે મારે આડું લેવું,
ખોરભાઈ માફ કરજો, માફ કરજો, નહીં નહીં બોલું.
મારી પાઘડી ભૂઈ પડે નહીં પાછો કે.
હું કારણ લે કારણ તમે મારે ખોર ભાઈએ
અરે બાબુલા તું વચ્ચે બોલે નહીં.
પણ ખોરાવ થીમ તો ક્યાં પેલા
અલે પેલા ભગત નું અમારા છોકરાનું હગું તોડાવ્યું છે વાને.
એટલે ખોરભાઈ મેં જો તોરાયું છે નહીં કીધું, પેલા સરપંચે તોરાયું છે.
હા પેલો રેન દોઢ ફૂટ્યો અને આર્યો કાચંડો.
પણ ખોરા જેને તોરા એના જઈને માર
બાબુલાલ હું કઉ છું ખબર છે, હું ચેન્નોય કઉ છું કે પેલા સરપંચે તોરાયું, સરપંચે તોરાયું, ઈ હુહરા નહીં ફૂટતા હોય મને મારી.
ખોરા હવે આગવાય
અલે બાબુલા આઘું નહીં આબુ આર્યો, તને તને ભાળીને કાઠો થયો છે.
ના ના ખોરા જો અમાર કુટુંબ આવો ના તારે કર્યું હોય ને તલવારો ખેંચી હોય તારે
અલે તરવાલો પેલો મારા તો ભગત ને ખબર નહીં સારું છે, ના કો ઓનો ભોડો જુદો કરી નાખ્યો હોય.
તે તને કરવાનો પટાઈ દે. શું કરે તું?
અલે ઓને મારે શું લેવાનું હવે, આ કાચંડા જેવો છે.
હજુ હજુ હાલ તો જવા દઉં છું, જઉં છું સરપંચ ના એકણ, તૈયાર થઈ જજો.
અલે બાબુલા તું પકડી નાખ, હું ઓને મારે વગર નહીં મેલું.
હા તને ખુલ્લી ધમકી આલે જો કારું.
અલે આ ખુલ્લી ધમકી તો હું તો બીવાઉં છું, પણ બાપડા પેલા ભગતના છોકરામાં નેટ નેટ હગું થયું હતું. ઈમોય ઓન ગમતું નહીં. ગામમાં એક બાયડી આવે ને એ આ બેવાન તો ઝેર જેવું લાગે છે.
પણ ખોરભાઈ મન તો ગમે છે, પેલા સરપંચ ના નહીં ગમતું એમાં હું શું કરું?
અલે કરી
એટલે ખોરભાઈ થાય કરી નાખજો, તૈયાર થઈ જજો લડવા.
ઉભો રહે તું.
સરપંચ, ઓ સરપંચ,
શું થયું લે?
નહીં કોઈ આવી પેલા મહી નાખી છે હમણાં.
અરે મારા બેસતા કોઈ હજી તો હરીનો બચ્ચો પાચો નહીં કે તને ઓગળી અડાડે.
ઓગરી અડાડે કડારી ગયા એવો મારો છે કે બે ચાર લાપોટો મેલી.
કોણ હતું પાછું?
પેલો નહીં ખોડ્યું એ રહ્યો.
આઈ જા કે કે હોય, આઈ જા કે ગોમ વચ્ચે ઈ તો નેળીઓ મારવાના આવે છે કે
આ તો રસ્તા મેડે જતા હોય ને ચેરીથી ઘા કરી છે.
પેલી પડી દોતી લઈ લે છે ને ઈની એ વાળી ખબર નહીં, પૂરું કઈ નાખું પિક્ચર આજ.
ધમકી આલી છે પાછી મને.
કેવી ધમકી આલી હતી?
કોઈ કોઈ સરપંચ ને જઈને કહેતો ના, નકપ કાપી દીધું.
અરે આ ધમકી આલવા વાળા તો હજી તો કોઈ ઉભો થયો નહીં સરપંચ, હોમું કોઈ પાચ્યો જ નહીં હજી.
સરપંચ તમે સરપંચ નહીં દોઢ ફૂટ્યા છો.
હે
એટલે હું નહીં કીધું, પેલા ખોડીએ કીધું છે.
ખોલીએ કીધું ને પાછો એ પાછો મને દોઢ ફૂટ્યો કીધું લે.
દોઢ ફૂટ્યો કીધો ને ઢુબારીઓ કીધો.
તું પેલી દોથી કાઢની ખૂણા પડી છે.
એટલે હું કોઈ ખૂણા મેલવા લાવ્યો છો એને?
અલ્યા વેધી ના છે કાદાનું ખોતો ખોળ્યો નહીં, ખોતો પેલો બોડાળ્યો નહીં નો.
કો તો તમે નહીં, એ નહીં પહા જેવા તેવા બે લાપોટો મેલી
એ અલ્યા જેવા તેવા તું કાઢીને હેડ ને.
લેતા ઉચો પડી શક્યો.
અલ્યા પેલી હોમી પડી ગાંઠવાન કર ને તું.
બત્તી વગર નહીં ચાલે, ચાલશે એમને જ આબુ છે.
આવું મને એવું લાગે તું
સરપંચ આ ફોર ઉપર છે ના હોય તો જો
તું તો અહીં આવ્યું બાબુડા.
આરે હતા પાછા અંગાત.
એ ઓય વાત તો લેવા નહીં આવ્યો ને.
કારમી કોઈ કીધું તું?
કોઈ કીધું નહીં. શું કહેવા તમે?
કોની વાત હોપડ્યા જેવી નહીં. તું પેલું હથિયાર ને તૈયાર કરી નાખ નહીં, આ તો હુમલો કરી પાછા.
સરપંચ પેલી તલવાર ખેંચી નાખો, હજુ કહું હું લઈને તૈયાર થઈ જો.
હું
આ ખોડીઓને આયા ભેગા જ છે કન.
આવા બધા સમાચાર અમે નહીં, અમે કાંટા જ છીએ. તું પેલી દોતી લઈ આવી ને એવાનો પિક્ચર પૂરું કરી નાખજે, ના હોય તો પછી
પણ સરપંચ મારે આબુ જ નહીં લડવા, એ દોતીઓ મારે નહીં ઉડાડવી.
ખબર પડી જાય, ખબર પડી જાય. પેલા રૂપિયા મેઠા લાગ્યા હતા, આ લડવાનું આવ્યું એટલે તમ હથિયાર છોડી દીધું.
પણ આ મારા ડેલિગેટ નું પદ જ નહીં લેવું, તમે તાર હાલ દો જેન હાલવું હોય ને
નીકળવાન કર તું, નીકળવાન કર તું. હજી તો જ કોઈ હું પિક્ચર જીત્યો, પિક્ચર નો હજી તો હીરો બાકી છે.
ગમમાં જેન હાલવું હોય ને હાલ દેજો તમે તાર.
હેડવાન કર, હેડવાન કર.
જઉં છું એ તો.
રોજ ઉઠીને આ સરપંચ ઓમ લાવ એમ લાવ, તારની રકમ બે હજાર રૂપિયા દે છે પાછો તું.
સરપંચ ના એક કામ કરો, ના મને બનાવ્યો ડેલીગઢ.
એ બાબુલાલ તમે ચોય બનો, હું છું ને હું જ રહેવાનો છું. આ તો બે દાડા ઉપર રજા ઉપર જઉં છું.
ગોમમાં નહીં કોઈનું ડેલીગેટ નું કોપ કે નહીં કોઈનું, સરપંચ એકલો કાફી થઈ જાય છે.
સાઈડમાં શું સરપંચ ચિંતા ના કરો, પણ બે દાડા માટે બહાર જઉં છું એટલે
લે કોઈ ખા ના હોય એટલે પાછું ગોમ મેલીને બહાર નીકળી જવાનું.
જાય એવું છે, એટલે જ્યાં વગર ચાલે એવું નહીં.
હેડવાન કર, મારે કોઈ ડેલીગેટ ની જરૂર નહીં. બંકો છે ને એકલો કાફી થઈ જાવ બંકો.
હું કઉ છું બે દાડા ચડી આવું છું, સંભાળી લેજો તમે તાર.
આ ભગવાન ને ખોટી પાછી મારા થોડી આ પેલું એ કર્યું છે તો આમ સીધો હોત ને તો ગામમાં રાડ્યો પડાવું પાછો.
આવું સરપંચ અગાત અગાત આવું
શું ચાલ્યા? નહીં મારે એક કોઈની જરૂર, આ બંકો એકલો પહોંચી વળશે.
પીવાના હાલ દેજો, પટાઈ દે બધાનું.
હેડવા કર, હેડવા કર તું. જોવું છે આઈ જો ખોળા કાકા તોય ને તો આઈ જો, એકલો જ ઘેર છે બંકો. તારો હોય ને હંગાત એટલો લઈને આઈ જા, જોવું હોય તો ખબર પાડી દઉં કે કેટલા વિશે હોત થાય છે.
ગમોય નીકળવા દે જલ્દી, તો ભગત આવી જાય ને તો લોચા મારા પાછો તો તો નહીં કર બચીને ઓછી નાહી જ જવું છે. ગમોય બે દાડા માટે તો જતું જ રહું છે. દેખાતો તો નહીં કર.
અરે એ અમા અમા કરે અમા ઇસ્કોન ચમ લે તું મને? ચમ ઇસ્કોન લે? હા લે પેપર એક વાત કે હું કહું એટલા ખાલી પ્રશ્ન કહું જવાબ આલ લેજે.
ભગત ભગત બલ્લે ભગત ભગત બલ્લે.
શું તો કર દો અમા
હાલ મહી નાખો,
કોમ જોવા લાગતું લે. તો જે પેલું
બીક લાગે છે ભગત, જવા દે.
ડુબલો તો ડુબલો ડુબલો
કોણ? મને નહીં ખબર,
સાચું બોલજે કાઢવો હજુ કહું નકર તારા ફોદા કાઢી દઉં હું.
પણ હું સાચું બોલું યાર.
ચમ લ્યો સાચું બોલ.
તાણ હું સાચું બોલું પણ યાર તું કહેતો ને એરો એના ઘેર હશે.
તો જે બોલાડી બોલ. સાચું કહી દે હજુ કહું તઈ બે હો ને મરેલા આવશો મને ખબર છે.
મેં એનો સંગ છોડી દીધો છે ભગત. જો
એ જુઠ્ઠું બોલા બંધ કર, જુઠ્ઠું બોલા બંધ કર. તું તને કહી દીધું છો ને કોણ કહી ને કોણ કઈ પટા તો વાર નહીં લાગે ખબર નહીં તને. તારા માટે આજ હું યમરાજ બનીને આવ્યો છું, યમરાજ બનીને આવ્યો છું.
પણ ભગત તમે બે ભાઈ હું લઈ ખાઈને મંડ્યા છો ચેરી મારા મહી નાખશો ખુશી કર.
સાચું બોલ લે. એ તને હું તારા રસ્તે કરી દઉં હેડ. સાચું બોલ લે.
એરો એના ઘેર હશે, હું એના ઘેર બે દાડો ગયો જ નહીં.
હજુ કહું સાચું બોલજો હજુ કહું કારો સાચું કહી દેજો નકર આખી જીવતો ઘેર નહીં જોય તો કહી દીધું. લ્યો અડો તો વળી.
જો જો આજ તો તને ખબર નહીં, ખા કીધું નહીં, એ હમણાં જ બની આવ્યો છું તારા માટે તો. બોલ હેડમાં બોલો કે હેડ ફટ ફટ.
યાર ભગત મન જવા દે, એરો એના ઘેર છે જા.
હાચું બોલો, હાચું બોલો સમય ઓમાય હાચું કહી દે તો તો રે
એના ઘેર પેલો રહ્યો ને ઘરનું અગણું લેબડા નેચે બેઠો છે જા.
એ ભૂલા ભાઈ કાચ કમાય હગોતરા મેં નથી હાથ નહીં કે
ભગત પૂરેપૂરો એનો છાત છે ભાઈ.
કારો હજુ કહું હાચું કહેજે હો, ન કહો હોરા કે તનો અને બોડાઈ મને ભૂલ મગર આટે દીયો આખા નાખા
એમાં થોડો મારો હાથ હતો પણ મેં એનો સંગ છોડી દીધો છે ભાઈ.
તા હાથ તો નહીં મોય તા આવું તો કોણ તો માય તો કોણ તો
પણ હું એના ઘેર નહીં જતો. જવા દે.
ઓમ હેટ હાચું બોલ ઓમ ફર અમે તો નહીં બચી કે
ઓ ભગત મળી ગયો.
બોલ બોલ ખાવ ખાવ પડો હાચું કહી દે.
પકડ પકડ, છેતરી નાખ્યો છે. અરે કઈનો કઈનો ખોલી રહ્યો તો
લો પાડો તમે તા ભાઈ એ ઈ તો કરું
હવારાનો હાથમાં આવ્યો તો મારો.
ખબર પાડો પાડો ખબર તો પાડો ખબર તમે તાર.
અરે તું આગો
આ લાવો આ ખોતો કીધું તમે
આ બે બોઠારીઓ બે રહ્યા ને
સરપંચ, ઓ સરપંચ,
ગામમાં બધા ધધાકડા દાદા કરી છે.
ગોરભાઈ જવા દો.
આ ખોતો હું જમ આખું ગાવ ખોતો તમે
ભગત તો આગા ઓના બંધવાનો છે આગા, ઓના નહીં જવા દેવાનો ઘેર.
ઉભો કરજી ને ઉભો કરો.
ખોરભાઈ ખગો બીજો તો રહી ગયો, મારા માર ખાવાની.
ઉઠ લે એ ઉઠ લે ઉઠ ઉભો થા તું યાર.
ભગત આખું ગોમ ગધેડે ચડાવી છે ઓને.
આ બધા કોઈ પકડજે ખાલી તું દો ખબર ખાલી આ બધો દો ખાલી કો ભાઈ ઉભા રાખો.
મેલ તો મેલ ના હસે તો ભગત પેલા બાઈક ને બોલ.
બહુ ના ખાય છે, બહુ ના ખાય છે.
ઓને કોઈ જઈ મેલે નહીં, આના બોધવાન કરવાના.
આ બધા ભાઈ આ ગમ મેલ જો ભાઈ હવે તો
ભાઈ જવા દો, જવા દો ખોરભાઈ.
અરે નહીં જશે ભગત,
ના હોય નહીં તારે મેલ દે. ઓ ના ના માં ગોમ કુવા ભેગો કાલ હાથ ના બોલતો આવજી.
ઓને પૂરો જ કરવાનો છે ગમે તે થાય.
આ બધા જો ખાલી કો ભાઈ
અરે સુકોરભાઈ જવા દો.
મેલ મેડમ
કો ભાઈ મેલો તમે મેલો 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 તમે
મેલ ઓને પૂરો કરવાનો છે.
કો ભાઈ આ તો આના હેડ જાઓ ગોમ કુવા તમે જો ખાલી.
ભગત જવા દે કે.
એ આ કાળું ચા લીધો?
એ આ બધા તો આ બધા
અરે એ તમે વાતો કર્યા હેડવાન કરો.
એ ભગત બચાઈ ગઈ યાર.
ગોર
ઉતાર ઉતાર તું.
હે ડોન કર નો હે ડોન કરી યાર.
અરે કુવામાં નાખો તમે બે હાથ જવાન કરજો હજી.
એટલે તેમ કુવામાં નાખવાનો ને
અરે આ મગન,
કહેવાય ના રે.
આ પેલા તો જો શું જલ્યો પેલા ભગતે,
આ મને એવું લાગે કે પેલું હગું તોડાય તો ને એમાં જ મામલામાં હાર્યો છે આ કાળું.
પણ મોરે મું હતો ડખો પડે જોરદાર.
ગમે તે ગમે તે કહીને ના તો આપણે કહેવા જવું પડશે સરપંચને, કારણ કે પેલો તો જો કાળું તો
એ બોડા હેડ કીએ તાણ, એ લીધે બધું થાય છે તાણ.
એ કાળો કાળું એને ના કર્યો તો આવું તો કાળું મરવાના આવો દાડો.
સગન
તું કહેજો મગન, મારા કશું બનશે ને જો એને તો હું ચેલેન્જ આલીને આવ્યો છું.
ચેલેન્જ તો એક કોર જઈ યા પેલો બાપડો વગર વખે મરી જા ગાડું, એના કરતા ભોડાના જોઈને સમાચાર આલીએ ને તે એક માણસ બચી જાય આપણા ગામમાં.
એ પાછા ડેલીગેટ બન્યા હી, એને ખબર તો હશે. એ બે જણા ભેગા મળીને બધું ધંધો કરીશ બે જણા.
આ બે જણા ભલે કર્યું પણ પેલો કાળું એકલા માર ખાવી પડશે. એના કરતા ભોડાના જઈને કીએ સમાચાર આલે.
લે જલ્દી કે પેલા નાહી દે પેલા એકણ હેડ
ગામ કુવામ નાખવાની વાત કરતા હતા. તો સગન હેડવા કર ગાય ગામ. યા અરે બહેણા પાછળ પગ જ ઉપર તો ના ઉતારતો,
હેડ હોય તાણા હેડું કે તાણા હેડ કે તાણે
તાર પેલો બાપડા જીવ બચી જાય છે.
જો
એટલે તારે
ડોળા કાઢો મગન,
અરે સગન આમ તો ફરી ગયું કુ
ઈ ખબર
નહીં ફરી ગયું, આખા ગામના ફેવરીન ફરું એવો છું. આ તો લગી એકલો પડું છું ને એટલે હુમલો નહીં કપ કરતો, નક્કી હો જણો કાઠો પડી જાઉં પાછો.
હો જણા પેલા બે જણા તારા પર ભારે પડે એવા છી.
તો પેલો ડેલિગેટ હતો ને અડધો માઈન મેલીને જતો રહ્યો છે, એટલે વાટ જોઉં છું કે કોઈ આવી જાય ને તો હોના ટોળામાં કૂદીને પડું એવો છું.
ડેલીગેટ હતો હવે નહીં હોય એ તો પટી જવું ગયો મગન.
હા, શું થયું પાછું એના?
તાણ મગન કહેજો કોક
જે રહ્યો હવે ડાયરેક્ટ ઉપર. હવે તમે ઉપર જઈને બે ભેગા થો તાણ
કોને હુમલો કર્યો એનો?
હુમલો કરી ગયા પેલા નહીં ભગત અને પેલો ખોડો બે જણ કારણ તો ઉપર લીધો બે ઓને જ. અને આ તમારી તૈયારી જ છે.
ના પાડતો તો આ બંડલ ને કાળા બંડલ ને ના પાડતો તો કે મારા સિવાય તું ગમો ના જતો. આડો ને પેલો બકતરો પાછળથી પાછો મારો વર્ષો મહી નાખે એવો થઈ રહ્યો.
એ તો પાછળથી મારા ગમે તેથી મારા પર તમે બે જણા જે આવે તું એ જે આવે
કોણ જાય એટલે? અલ્યા હજી તો જવા વાળી તો કોણ જાય છે જોઈ લેજે ગોમમાં. આ બંકો હેડ્યો.
એ તો કોણ જાય ને ભગવાનને ખબર. અમે તમને કહેવા આવ્યા હતા ખાલી. હું કેવું મગન,
આ તો સમાચાર આલવા હતા કે ગામનો સરપંચ ઓછો ના થાય એટલા માટે.
તું એમ કેમ થની બાદ લઈ જાય રે?
તમે નતો પેલો ગોદા કુવો ગામ કુવો એમાં યા ડુમચી મરાવા લઈ ગયા હીને
હોવે દોડીમાં ખોળિયો નહીં કે હું નહીં દોડીમાં એની જાતના હું સમજાજી ખોળો ખોળિયાની ઢૂબ હુધી કાપી નાખું. આયદા ના હોય તો પછી
તે ના જોય એટલે બે બે ને હંગાત મિલાપો થઈ જાય.
જો જલ્દી વાટ જોઈ રહ્યા છે તમારી.
જાઉં છું. ઈ મો ઉતાવળ છે, મારી ના જાય પછી.
જો જગ્યા જ છે
મારે તો નહીં આવો, મરીને તો ખરેખર આવવાના જ છે ઘેર આવી.
મગન. અરે હે ને ઘર બાળીને બોલતો આટલું બધું પાછું હો.
યા પેલા રે બે એટલે તને ખબર ના કહી દઉં. યા ગુંડાગીરી કામ કરેલું છે બેવાને.
વાત તારી સાચી ને આમાં તો હગા પર વાત આવી ને એટલે ભગત ખ્યાલ નહીં મેલા.
કારણ કયા એના બહુ ભોગા વાગી છે લાઈ.
હેડ તું એ.